ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલનને લીડ કરતા તમામ વ્યક્તિઓને વિનંતી કે તમે સરકારની સામે લડી શકો એમ છો કે પછી સરકારના કોઈક બીકથી તમે એક શબ્દ સરકારની સામે બોલી શકો એમ નથી? જો ન બોલી શકો એમ હોય તો આદરપૂર્વક વિનંતી કે મેદાન મૂકી દો. આ મેદાન, આ કમાન અમારા યુવા વડીલો સંભાળી લેશે અને અમારા યુવા વડીલોની આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાતમાં મહેનત કરી લેશું અને અસ્મિતાની જીત અપાવશું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ગઈ છે અને ફરી વખત જે લોકસભાની ચૂંટણી વખતે એક્ટિવ હતું એવું ક્ષત્રિય આંદોલન અને આંદોલનને લીડ કરતી ક્ષત્રિય આંદોલન સમિતિ એટલે કે સંકલન સમિતિ, તેને લઈને હવે તેમના જ સમાજના યુવાનો આક્ષેપો અને ચીમકીઓ આપી રહ્યા છે. 2024 લોકસભાની ચૂંટણીમાં જે પરસોત્તમ રૂપાલા સામે અને સરકાર સામે દમખમથી ક્ષત્રિય આંદોલનને જે લીડ કરતી હતી એ ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર હવે આક્ષેપો થઈ રહ્યા છે. આક્ષેપો બીજું કોઈ નહીં પણ તેમના જ સમાજના લોકો કરી રહ્યા છે. જ્યારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચાણી અને રાજકોટની સીટ ઉપર એટલું નુકસાન પણ ન કરી શકી કે ગુજરાતમાં બીજી કોઈ પણ સીટ ઉપર સરકારને મજબૂર કરી શકે ટિકિટ પાછી ખેંચવા માટે, કે આ નિર્ણય થકી જે સંકલન સમિતિએ માંગો મૂકી હતી એ માંગોને સ્વીકાર કરવા માટે એવું કશું જ ના થયું. એવું એટલા માટે ના થયું કેમ કે આંદોલન જે ચાલુ થયું હતું એ આંદોલન વખતે ક્ષત્રિય સમાજમાં જ અંદરો અંદર વિખવાદ શરૂ થઈ ગયો હતો અને વિખવાદથી આંદોલન નબળું પડી ગયું હતું. અને આંદોલનને નબળું પાડવામાં સૌથી મોટો આરોપ ક્ષત્રિય સમાજના લોકો એ ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર લગાડી રહ્યા છે. તેમને સરકાર સાથે જે અનેકો વખત મિટિંગ કરી, સરકારો સાથે બેઠકો કરી અને આ બેઠકો થકી જે અંદરો અંદર જે શું રંધાયું તે ક્યારેય બહાર આવ્યું નથી અને તેને લઈને હવે ફરી વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગુજરાતમાં જાહેર થઈ ગઈ છે અને તેમના જ સમાજના યુવાનો સંકલન સમિતિને પડકાર અને ચીમકી આપી રહ્યા છે કે જો તમારામાં પાર્ટ અને 1 ને 2 જે કરતા હતા એ પાર્ટ 1 2 બંધ કરો અને તમારામાં જો દમખમથી લડવાની તાકાત હોય તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જ્યાં ક્ષત્રિય સમાજના લોકોની વર્ચસ્વ છે એ વિસ્તારમાં એ લોકો જીતી શકે છે, અથવા તો ક્ષત્રિય સમાજના ટેકાથી કોઈ બીજું વિરોધ પક્ષના લોકો છે, જે નેતાઓ છે એ જીતી શકે છે, તો તમારે દમખમથી તેમના પ્રચારમાં મેદાનમાં ઉતરવું જોઈએ. અને જો કદાચ તમે નથી કરી શકતા તો તમારે પીછેહટ કરીને હથિયાર નીચે મૂકી દેવા જોઈએ. અમે યુવાનો લડી લેવા માટે તૈયાર છીએ. આવું સંકલન સમિતિ ઉપર ચીમકી અને આક્ષેપ કરતો એક ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયો કોઈ ક્ષત્રિય સમાજના યુવાનોનો હોય તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. આ ઓડિયો ક્લિપની અમે પણ પુષ્ટિ નથી કરતા, પણ આ ઓડિયો ક્લિપમાં ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર આક્ષેપો કરતો એક ઓડિયો જે વાયરલ થયો છે તે પણ તમે એકવાર સાંભળો.
હાલમાં ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલનને લીડ કરતા તમામ વ્યક્તિઓને વિનંતી કે તમે સરકારની સામે લડી શકો એમ છો કે પછી સરકારના કોઈક બીકથી તમે એક શબ્દ સરકારની સામે બોલી શકો એમ નથી. જો ન બોલી શકો એમ હોય તો આદરપૂર્વક વિનંતી કે મેદાન મૂકી દો. આ મેદાન, આ કમાન અમારા યુવા વડીલો સંભાળી લેશે અને અમારા યુવા વડીલોની આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાતમાં મહેનત કરી લેશું અને અસ્મિતાની જીત અપાવશું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. હવે પાર્ટ 1, 2, 3 રમવાનો સમય નથી લોકસભાની જેમ, આમાં કરી બતાવવાનો સમય છે. ગુજરાતની અંદર જેટલા પણ જગ્યાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ, જેમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા આવી ગઈ, જે જે જગ્યાએ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે, જે જગ્યાએ ક્ષત્રિય સમાજ ખૂબ સારી રીતના જીત મેળવી શકે એમ છે, અથવા તો ક્ષત્રિય સમાજ કોકને ટેકો આપી અને જીત અપાવી શકે એમ છે, એ સીટ ઉપર તમે લોકો આવી શકો એમ છો પ્રચારમાં સરકારના વિરુદ્ધમાં, કે જે સરકારે હજી લગીમાં ક્ષત્રિય સમાજની એક પણ માગણી નથી સ્વીકારી એ સરકારના વિરોધમાં ત્યાં આવી શકો એમ છો? જો ના આવી શકો એમ હોવ તો આદરપૂર્વક વિનંતી કે સ્વેચ્છાએ મેદાન મૂકી દેજો.
જે રીતના તમે ઓડિયો સાંભળ્યો કે આમાં ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર આ યુવાનો આક્ષેપો કરી રહ્યા છે કે તમારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સરકારને જો બતાવી દેવું હોય તો તમારે પ્રચારમાં ઉતરી જવું જોઈએ અને જો એવું તમે નથી કરી શકતા તો તમારે હથિયાર નીચે મૂકી દેવા જોઈએ અને તમારે કહી દેવું જોઈએ અને અથવા તો તમારે પીછે હટ કરી લેવી જોઈએ. અને ખરેખર ક્ષત્રિય આંદોલન વખતે સંકલન સમિતિ અને જે તેમના જ સમાજના લોકો જે તેમની ઉપર આક્ષેપો કરી રહ્યા હતા, સરકાર સાથે જે બંધ બારણે મિટિંગો થઈ રહી હતી, તેમાં ખરેખર આ થકી જ આ આંદોલન નબળું પડ્યું અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ ના કપાણી, આવું જ સમાજના લોકો માની રહ્યા છે. પણ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.